જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. આજે 27 ડિસેમ્બર, લગભગ વર્ષ પૂરું થવાના હવે 2-3 જ દિવસની વાર છે, ત્યારે 2023 જે છે પૂરું થવાનું છે અને 27 ડિસેમ્બરે આજની આ ધ્વજારોહણ છે એ નાનજીભાઈ જાદવજીભાઈ જારાવારા સાવરકુંડલાથી પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. સૌથી પહેલી કોમેન્ટ ભૂપત અડગમા, જય દ્વારકાધીશ. જીતુ પટેલ, જય દ્વારકાધીશ. નિમેશ ચૌહાણ, દ્વારકાવાળાની મોરલીને ગોકુળ કેરા ગીત, શ્વાસે શ્વાસે સંભળાય મને શ્યામ તારી પ્રીત. બહુ જ સુંદર એવી કોમેન્ટ હોય છે હંમેશા નિમેશ ચૌહાણની, બહુ જ સુંદર. શ્વાસે શ્વાસે સંભળાય મને શ્યામ તારી પ્રીત, બહુ જ સુંદર. જયેશ રાવલ, જય દ્વારકાધીશ. અમદાવાદ બોપલથી રોજે આપણી સાથે જોડાય છે. ચૌધરી, જય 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 દ્વારકાધીશ. નિમેશ ચૌહાણ, જય. રશ્મિત કેવડિયા, જય દ્વારકાધીશ. મયુર ગોહેલ, જય રાવલ, જય દ્વારકાધીશ. ધર્મેશ માવાણી, ભૂપત અડગમા, પરમાર હરજી, જય દ્વારકાધીશ. ગનુભાઈ કારિયા, જય શ્રી કૃષ્ણ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોની, દિવ્ય ગુણગાણોની. અજય રાઠોડ, જય દ્વારકાધીશ. અર્ચિતા ગાયકવાડ, જે પણ રોજે આપણી સાથે જોડાય છે, જય દ્વારકાધીશ. કેટલાક લોકોની કોમેન્ટ જે છે મને દેખાય છે એટલે હું એમનું નામ બોલી શકું છું, પણ કેટલાક લોકો જે છે કે જેને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફોલોઈંગ ના કર્યું હોય તો એની કોમેન્ટ મને વચાતી નથી, આમાં દેખાતી નથી, એટલે હું એમનું નામ નથી બોલી શકતી. બાકી જેમનું નામ હું વાંચી શકું છું એમનું નામ હું બોલતી હોઉં છું. જિજ્ઞેશ દવે, રાધે રાધે. રજેશ ઠાકોર, રમેશ ઠાકોર, જય દ્વારકાધીશ. તો ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામો જે ભીષ્મ પિતામહ દ્વારા સ્તુતિ કરવામાં આવી છે 1008 નામોથી વિષ્ણુ સહસ્ત્ર, જેના આજે 55મા શ્લોક પર આપણે છીએ અને 55નો શ્લોક જે કહી રહ્યો છે, જીવો વિનયતા સાક્ષી મુકુંદ મિત વિક્રમ. જીવો, જીવો એટલે આપણે જીવ, અને જીવ એટલે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જે શરીર રૂપી ઘરની અંદર રહેલી આત્મા છે એને જીવ કહેવાય છે. અને એ જ્યારે જીવ નીકળી જાય, આત્મા જ્યારે શરીરને છોડી દે, ત્યારે આ શરીર છે એ ફરીથી પંચભૂતોનું બનેલું શરીર જે છે પંચભૂતોની અંદર ભળી જાય છે. ઉદય ભવસાર, જય દ્વારકાધીશ. પુલકિત ઠાકર, જય દ્વારકાધીશ.
કિશોરભાઈ અંજનાની જય દ્વારકાધીશ. તો ભગવાન કેવા છે? જીવ છે, જે આપણા દરેકની અંદર શરીર, જે પંચભૂતોનું બનેલું શરીર છે અને આ શરીરની અંદર જે આત્મા રૂપે રહેલા છે એ ભગવાન શ્રી હરિ વિષ્ણુ જે જીવ છે. જીવ અને શિવ, જ્યારે જીવ નીકળી જશે ત્યારે તુરંત જ શરીર છે એ નાશવંત થઈ જશે. ત્યારબાદ આવે છે જીવો વિનયતા સાક્ષી. વિનયતા, વિનય, વિનય ક્યારે આવે? આપણે બોલીએ છીએ ને, વિદ્યા વિનયથી શોભે છે. દીપક રાવલ જય દ્વારકાધીશ. જામજોધપુરથી કિંજલ પટેલ જય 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 દ્વારકાધીશ. લલિત લાહોર. તો વિનય, એટલે નમ્રતા, વિવેકપણું. અને વિવેકપણું આપણામાં ક્યારે આવે? જ્યારે આપણા સત્સંગી હોય, સત્કર્મ હોય, તો આપણી અંદર એક વિવેક આવે, વિનય આવે. અને જ્યારે વિવેક અને વિનય આવે એટલે આપોઆપ આપણી અંદર આવે સદાચાર. તો સદાચાર જે આપણી અંદર નોટિસ કરે છે, વિનયતા સાક્ષી, આપણા સદાચારોના જે સાક્ષી છે એ શ્રી હરિ વિષ્ણુ છે. આજનું આપણું કેપ્શન છે કે આપણા સારા કામને કોણ CAPTURE કરે છે? કયો એવો CCTV કેમેરો છે કે જે હંમેશા આપણા સારા કામને CAPTURE કરે છે? એટલે ભગવાન શ્રી હરિ વિષ્ણુ જે વિનયતા સાક્ષી છે, કે જે વિનયથી કરેલા, તમારી અંદર વિનયથી કરેલા સદાચારો છે, સત્કર્મો છે, એના સાક્ષી રૂપે શ્રી હરિ વિષ્ણુ બિરાજે છે. એ સાક્ષી ભાવે રહે છે કે આપણે કોઈ પણ દાન ધર્મ કરતા હોઈએ છીએ, આપણે ડાબા હાથે દાન દઈએ અને જમણા હાથે આપણે સેલ્ફી લેતા હોઈએ છીએ. ઘણી વખત દાન દેવામાં પણ દાન કરતા આપણે આપણો અહમભાવ પોષતા હોઈએ છીએ. તો ભગવાન એવા કર્મોને જે છે સાક્ષી નથી બનતો, પણ ખરેખર જે વિનયથી, જે વિવેકથી, જે ભાવભક્તિથી અને જે સમર્પણ ભાવથી જે સત્કર્મ કરેલા હોય, જે દાન દક્ષિણા દીધેલી હોય કે આ તો તારું છે અને અમે તને આપીએ છીએ, તેરા તુજકો અર્પણ, એવી ભાવનાથી, સમર્પણ ભાવનાથી જ્યારે જે પણ સારા કર્મ કે જે સત્કર્મ કરવામાં આવે ને એના ભગવાન જે છે એ સાક્ષી બને છે. એટલે જીવો વિનયતા સાક્ષી, કે જે જીવના વિનયતા સાક્ષી બને છે. ને ત્યારબાદ આવે છે મુકુંદ. જીવો વિનયતા સાક્ષી મુકુંદ એટલે કે મુક્તિ આપનાર, જન્મો જન્મોથી મુક્તિ આપનાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. ચૈતન્ય મહાપ્રભુજી જે ધૂન બોલાવતા, હરિ બોલ હરિ બોલ હરિ હરિ બોલ, મુકુંદ માધવ ગોવિંદ બોલ, એટલે મુકુંદને ભજ, માધવને ભજ. મુકુંદ એટલે કે જે જન્મ મરણના ચક્કરમાંથી છોડે, જે મુક્તિ આપે. અને માધવ એટલે કે જે લક્ષ્મી અને દેવીય સંપત્તિના જે સ્વામી છે. માનો અર્થ અહીંયા લક્ષ્મી થાય છે, દેવીય સંપત્તિ થાય છે. અને એના માધવ એટલે એને ધરવાવાળા, એના સ્વામી, એટલે લક્ષ્મીજીના સ્વામી જે છે એ માધવ છે.
એટલે જ્યારે આપણે સત્કર્મ કરીએ, સારા કર્મો કરીએ, ભગવાન શ્રી હરિ વિષ્ણુની શરણાગતિ સ્વીકારીએ કે આ તો તારા માટે અમે જે કંઈ પણ સારું કામ કરીએ છીએ, દાન દક્ષિણા કરીએ છીએ, ધર્મ ધ્યાન કરીએ છીએ, તારા માટે કરીએ છીએ, તારા ચરણમાં અમે કંઈક અર્પણ કરી શકીએ એવા શુદ્ધ ભાવથી અમે કરીએ છીએ, ત્યારે ભગવાન જે છે એ મુક્તિ આપે છે, મુકુંદ બને છે અને જન્મ મરણના ચક્કરમાંથી છોડે છે. એટલે ભગવાનનું નામ આપવામાં આવ્યું કે મુકુંદ. મુકુંદ નામ પણ પાડી શકાય છે. થોડું ઓલ્ડ ફેશન છે, પણ મુકુંદ નામ પણ જો મટ સિંહ રાશિ હોય બાળકનું તો મુકુંદ નામ પાડી શકાય. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી લાઈવ ધ્વજારોહણની અંદર આપ જોઈ રહ્યા છો. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત પીળી અને કેસરી રંગની સુંદર એવી ધ્વજા જે છે એ ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ નાનજીભાઈ જાદવજીભાઈ જારાવારા સાવરકુંડલાથી એમના પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. અને છેલ્લું નામ છે અમિત વિક્રમ. અમિત વિક્રમ એટલે આપણે જેનો અર્થ થાય છે કે અતિશય પરાક્રમી, કે ખૂબ જ પરાક્રમી, કે જેના પરાક્રમોનો કોઈ અંત નથી એવા. અમિત એટલે વધારે, વિક્રમ એટલે જે પરાક્રમી છે. તો જેના પરાક્રમોનો કોઈ અંત નથી, જેના પરાક્રમો ખૂબ જ વિશાળ છે, ગણી ન શકાય એવા ખૂબ જ પરાક્રમી જો કોઈ હોય તો એ શ્રી હરિ વિષ્ણુ છે. એના પરાક્રમની તો શું આપણે વાત કરીએ. ભાગવત સપ્તાહના 7 દિવસ પણ ટૂંકા પડે છે. ભાગવત સપ્તાહ પણ 7 દિવસની અંદર ભાગવત કથાકાર એમ કહે છે કે હજી મેં કંઈ જ નથી કીધું ભગવાન વિશે. આટલા પરાક્રમો ભગવાનના છે કે જે ટચલી આંગળી 7 દિવસ સુધી ગોવર્ધન પર્વત ઉપાડી શકે, જે છઠ્ઠા દિવસે રાક્ષસીને મારી શકે, અને જે લાક્ષાગૃહ જેવા માંથી પાંડવોનો તો પ્રત્યેક ક્ષણ ભગવાને જે છે રક્ષણ કર્યું છે. દરેક જગ્યાએ ભગવાને જે છે એનું રક્ષણ કર્યું છે. 3 ડગલામાં પૃથ્વી કોણ માપી શકે? રાવણમાં વાનરો જેવી સેનાને, વાનર એટલે જંગલના વાનર તો શું કરી શકે, તો વાનરોની સેના સાથે જે રાવણના લંકામાં જાય અને સીતાને પાછા લઈ આવે, રાવણને મારીને આવે, તો રામ પણ કેટલા પરાક્રમી કહી શકાય. કારણ કે કહેવા જતા રામ ભલે ત્યારે માનવ રૂપમાં હતા, તો રાવણ એનાથી વધારે જ્ઞાની પણ હતો, ભક્ત પણ હતો, શિવ ભક્ત, પરમ શિવ ભક્ત હતો, છતાં પણ અને આટલા વિદ્વાન હતો, અને ભગવાન જે છે એ વાનરોની સેના સાથે જાય છે, કારણ કે પોતે વનવાસની અંદર હતા. તો અયોધ્યાની તેઓ સેના લઈને નતા ગયા, પણ વાનરોની સેના સાથે તેઓએ યુદ્ધ કર્યું. તો ભગવાન તો કેટલા પરાક્રમી છે કે એના પરાક્રમને આપણે જો બોલવા જઈએ તો આપણે લાઈવ ધ્વજારોહણ જે છે એ ઓછું પડે, કારણ કે ભાગવત કથાકાર હોય છે એ પણ 7 દિવસની અંદર ન્યાય નથી આપી શકતા એના જે પરાક્રમો છે એના વિશે, તો આપણે તો ક્યાંથી આપી શકીએ.
એટલે જ આપણે પ્રયત્ન કરીએ છીએ થોડો ઘણો પણ કે રોજે એક લાઈવ ધ્વજારોહણ જે છે આપણે કરીએ, જેથી કરી અને ભગવાનની આવા દિવ્ય નામોની, એની દિવ્યતાની, એના લક્ષણોની ચર્ચા કરી શકીએ. અને ભગવાન જ્યારે આંખ એમની લાઈવ ધ્વજારોહણના દર્શન કરતા હોય ત્યારે કાન પણ એમની આ દિવ્ય વાતોને સાંભળે તો ભગવાન જે છે આપણા હૃદયસ્થ બને. એટલા માટે આપણે રોજે એક લાઈવ ધ્વજારોહણ લઈને આવીએ છીએ. એક વિડીયો એવો પોઝિટિવ વાઇબ દ્વારકાથી, દ્વારકાધીશથી જે લોકો પણ જોડાયેલા છે એમને પ્રત્યક્ષ દ્વારકાનો અનુભવ થાય એટલા માટે આપણે રોજે એક લાઈવ ધ્વજારોહણ વિડીયો લઈને આવીએ છીએ. તો વિડીયોને ખાસ શેર કરજો. ઘણા બધા કૃષ્ણના કરોડો ભક્તો છે, એમના સુધી દ્વારકાધીશની આ લાઈવ ધ્વજારોહણ જે છે એ પહોંચાડજો. આપનો દિવસ શુભ હોય, મંગલમય હોય. શૈલેષ પ્રજાપતિ રાધે રાધે, અરવિંદભાઈ કોરડિયા જય દ્વારકાધીશ, અક્ષય પંડ્યા સુરતથી જય દ્વારકાધીશ, સુરેશ કુમાર પરમાર, કીમાભાઈ કંડોરિયા જય દ્વારકાધીશ, રતનભાઈ રબારી, જયેશ મોરી, ભરત પાડલિયા જય દ્વારકાધીશ, અનિલ ઠાકોર જય દ્વારકાધીશ, દર્શન પટેલ, ગીતા આઈસ્ક્રીમવાલા જય દ્વારકાધીશ, ચૌહાણ તેજસ, કૈલાસ ઠાકોર પાટણ જય દ્વારકાધીશ, ચૌહાણ તેજસ જય દ્વારકાધીશ, બક્કાભાઈ વાજા વૈદ્ય જય દ્વારકાધીશ, ચૌહાણ તેજસ જય દ્વારકાધીશ, પાયલ શ્રુતિ રાધે રાધે જય દ્વારકાધીશ, ભાર્ગવ પુરોહિત રોજ આપણી સાથે જોડાય છે મુંબઈથી જય દ્વારકાધીશ, કોમલ મીન આપણી સાથે છે જય દ્વારકાધીશ, ભવદીપ દેશાણી જય દ્વારકાધીશ, મહેશ કુમાર જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ, ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.